Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. તહેવારો માટે ખાસ એવી મીઠાઈ એટલે શીરો. આજે આપણે શીરો તૈયાર કરીશું. એના માટે સૌથી પહેલાં ઘી લઈશું. હવે એક મેઝરમેન્ટ આપણે એના માટે ફોલો કરવાનું છે, જેના માટે જેટલા પ્રમાણમાં તમે લોટ લેતા હો એનાથી અડધા પ્રમાણમાં ઘી લેવાનું છે અને એની સાથે એના જેટલો જ ગોળ લેવાનો છે અને પાણી એનાથી બે ગણું લેવાનું છે. એટલે કે લોટ એક વાટકી લેતા હો તો એક કટોરી તમે લોટ લેતા હો તો એની સામે અડધી કટોરી ઘી લઈશું અને બે કટોરી પાણી અને ગોળ એક કટોરી. આવી રીતે મેઝરમેન્ટ લેવાનું છે. ખાસ મેઝરમેન્ટ ધ્યાન રાખશો તો શીરો એકદમ સરસ તૈયાર થશે અને બહુ જ એનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે અને પરંપરાગત વાનગી છે એટલે કંઈ પણ સારું પ્રસંગ હોય તો શીરો તો તરત જ બનતો જ હોય છે. ઘી મેલ્ટ થાય એટલે એની અંદર એક વાટકી લોટ એડ કરીશું. તમે જોઈ શકો છો કે આ મેં એક વાટકીનું માપ લીધેલું છે. આનાથી અડધા પ્રમાણમાં મેં ઘી લીધું છે અને આ એક વાટકી હું એની અંદર લોટ એડ કરી દઉં છું. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટને શેકવાનો બહુ જ સરસ રીતે છે. જો લોટ કાચો રહેશે ને તો શીરો એકદમ કાચો લાગશે, એટલે કે શીરો એકદમ વ્હાઈટ લાગશે અને એનો સ્વાદ પણ જરાય સરસ નહીં આવે. એટલે શીરાને એકદમ સરસ ગુલાબી રંગનો શેકવાનો છે. સરસ ગુલાબી રંગનો શીરો જે લોટ છે એકદમ સરસ ગુલાબી રંગનો શેકાય ને તો શીરાની સુગંધ અને સ્વાદ બંને બહુ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો કે લોટ અને ઘી બંનેનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે. હવે આ લોટને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. જો તમે જોઈ શકો છો કે થોડો કલર ચેન્જ થયો છે, પણ હજી આનાથી વધારે આપણે કલર ચેન્જ કરવાનો છે અને ડાર્ક ગુલાબી કલરનો થાય ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. જો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. આવા ડાર્ક કલરનો ગુલાબી એટલે ગુલાબી કરતાં પણ વધારે ડાર્ક કલરનો આ લોટને શેકવાનો છે. લોટ શેકાઈ ગયો છે. હવે એના માટેનું પાણી તૈયાર કરી લઈએ, એટલે કે ગોળનું પાણી તૈયાર કરી લઈએ. ગોળનું પાણી તૈયાર કરવા માટે અહીંયા મેં એક કપ ગોળ લીધેલો છે, એટલે કે જે વાટકીથી મેં લોટનું માપ લીધું હતું એ જ વાટકીથી મેં એક એક વાટકી મેં ગોળ લીધેલો છે. એની સામે બે વાટકી પાણી એડ કરી દઈશું આપણે, એટલે પરફેક્ટ મેઝરમેન્ટ થઈ જાય. બે વાટકી આપણે પાણી એડ કરી દેવાનું છે અને આ જે મિશ્રણ છે એને ગરમ કરી લેવાનું છે, એટલે કે ગોળને ઓગાળી લેવાનું છે અને આને ગરમ કરી લેવાનું છે. આ રીતે કરવાથી ગોળનો શીરો જે છે એ બહુ જ સરસ બને છે. ઘણા લોકો ખાંડ પણ એડ કરતા હોય છે, પણ હું ગોળનો શીરો બનાવું છું. હવે આને ગરમ કરી લેવાનું છે.
જો ગોળ હવે મોટા ભાગે બધો જ ઓગળી જવા લાગ્યો છે. આ રીતે ગોળનું પાણી તૈયાર કરી લેવાનું છે અને આ પાણી પણ હવે ઉકળવા લાગ્યું છે. ગોળનું પાણી ઉકળી રહ્યું છે. ગોળ બધો ગોળ ઓગળી ગયો છે અને ગોળનું પાણી પણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ જે પાણી છે એને આપણે જે લોટ શેક્યો તો એની અંદર આપણે એડ કરી દેવાનું છે. ગોળનું પાણી એડ કરી દઈશું. મિક્સ કરતા રહેવાનું છે અને ફ્લેમ સ્લો કરી નાખવાની છે. પ્રોપરલી મિક્સ કરી લઈશું. જો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને કલર એનો કેટલો સરસ આવી ગયો છે છે ને. હવે ફ્લેમ ઓફ કરી દઈશું. સૂકી લાલ દ્રાક્ષ એડ કરીશું. આનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. એક ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી દઈશું. એની સાથે થોડી બદામની કતરણ એડ કરી દઈશું અને હવે આ મિક્સ કરી લઈશું. શીરો તૈયાર થઈ ગયો છે. પરંપરાગત વાનગી શીરો જો તમારે પરફેક્ટ તૈયાર કરવો હોય તો આ પ્રમાણે બનાવશો તો શીરો એકદમ સરસ બનશે. હવે આ જે શીરો છે એને આપણે સર્વ કરી લઈએ.
ये इकोसिस्टम आने वाले दिनों में क्या करने वाला है, हिंदुस्तान को कैसे सुलगाने का प्लान बना रहा है, ये इसकी आखिरी लाइन से पूरी तरह क्लियर है। एक और बात नोट करने वाली है कि धमकी देने वाले का नाम नदीम खान है, जो इंडी ग्रुप के चहेते फैक्ट चेकर के साथ तस्वीरों में भी दिखता है। वही फैक्ट चेकर जो निर्भीक गुहा रॉय नाम के एक बांग्लादेशी हैंडल के पोस्ट को रीपोस्ट करता है। बांग्लादेश में हिंदू सुरक्षित है, ये झूठी स्क्रिप्ट प्रमोट करता है, मगर ये चेक नहीं करता कि निर्भीक गुहा।